Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. આજે એક સરસ મજાની ચટપટી રેસિપી લઈને આવ્યા છીએ, જેનું નામ છે રાઈવાળા મરચાં. અલગ રીતે એક બે પ્રોસેસ કરીને અને ઘરે જ આજે છે એનો મસાલો બનાવીને, આજે મસાલો ટેસ્ટી એવો રાઈવાળા મરચાંનો મસાલો બનાવવો, કેવી રીતે બનાવવો, કેવી રીતે મસાલો કરવો, બધી જ ટિપ્સની સાથે રેસિપી શરૂ કરીએ. એ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે મિત્રો. તો અહીંયા આપણે લાલ અને લીલા બંને મરચાં મેં લીધેલા છે 250 ગ્રામ જેટલા, અને મોળા મરચાં લીધેલા છે, જેને કારણે બાળકો પણ ખાઈ શકે અને જમવાનું જે આપણે કહેવાય ને કે ભોજનનો ટેસ્ટ વધારે એવા રાઈવાળા મરચાં બનાવવા માટે થઈને લાલ લીલા આ રીતના મરચાં લઈ ધોઈ અને સાફ કરી અને આ રીતના એને કટ કરી લેવાના છે. તો એક બાઉલ લઈ અને એક પ્લેટ લઈ લેવાની છે, એમાં આપણે એના બીજ અને ડીટિયા આ રીતે દૂર કરતા જશું. લાલ અને લીલા મરચાંને આ રીતે આપણે કટ કરીશું બે ભાગમાં. લીલા મરચાં મોળા છે એકદમ, એટલે એમાં બીજનો ભાગ ઓછો હશે, પણ લાલ મરચાંમાં થોડો બીજનો ભાગ જો દેખાય તો આ રીતના એની નસ અને એના બીજ જે છે એ દૂર કરી દેવાના, જેને કારણે આપણું રાઈવાળા મરચાંનું અથાણું જે છે એ તીખું ના બને અને બાળકો પણ એને હોશે હોશે ખાઈ શકે અને ભાવે બધાને ઘરના દરેક સદસ્યને. તો આ રીતે આપણે બધા જ મરચાં જે છે એ કટ કરી લેશું. જો લાલ અને લીલા મરચાં આપણે આ રીતે બધા જ મરચાંને કટ કરી લેવાના છે મિત્રો. તમે રાઈવાળા મરચાં બનાવો છો ત્યારે કઈ કઈ સામગ્રી એડ કરો છો અને કયા મરચાં લ્યો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તીખા મરચાં લ્યો છો કે મોળા મરચાં એમ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. મરચાં અહીંયા આપણા કટ થઈ ગયા છે એટલે અડધી ચમચી ભરી અને એની અંદર આપણે હળદર એડ કરી દઈશું. હળદર એડ કર્યા બાદ એની અંદર આપણે એક ચમચી ભરી અને મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરો તો પણ ચાલે, બાકી અહીંયા નમક આપણે ખાલી ને ખાલી મરચાંની તીખાશ દૂર થાય અને એમાં રહેલી તીખાશનું પાણી છૂટું પડે ને એ માટે થઈને અહીંયા આપણે મરચાંમાં મીઠું ઉમેરી રહ્યા છીએ. ટેસ્ટ માટે મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું. તો અહીંયા હળદર અને મીઠું આપણે એડ કરી દીધેલું છે અને આ જે મરચાં છે એને સરસ રીતે મિક્સ કરી દેવાના અને હળદર અને મીઠું બધાય મરચાંમાં ભળી જાય એ રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે ડીશ પેક કરી અને આપણે એને અડધી કલાક માટે સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે એનો મસાલો બનાવવાની શરૂઆત કરીશું. મરચાંનો મસાલો બનાવવા માટે થઈને એક ચમચી વરિયાળી, 3થી 4 ચમચી રાઈના કુરિયા, એક ચમચી ભરી અને મેથીના કુરિયા અને એક ચમચી ભરીને મેં મરી લીધેલા છે આખા. આટલી સામગ્રી તમે રાઈવાળા મરચાંમાં એડ કરશો ને મિત્રો, તો તમારા રાઈવાળા મરચાં છે ને એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા બધી સામગ્રીને આપણે છે ને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એને રોસ્ટ કરી લેવાની છે, સેજ એવી શેકાવા દેવાની છે અને એ રીતે શેકવાની છે કે એ બિલકુલ પણ દાજે નહીં અને એમાં રહેલું જેટલું પણ ભેજનું પ્રમાણ છે ને એ નીકળી જાય ને ત્યાં સુધી આપણે એને આ રીતે શેકી લેવાના છે.
તમે રાઈવાળા મરચાં બનાવો છો મિત્રો, તો તમે એમાં કઈ કઈ સામગ્રી એડ કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. એટલે કે આટલી સામગ્રી તો તમે એડ કરતા જ હશો, આ સિવાય તમે એની અંદર બીજું શું શું એડ કરો છો એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. અને આ રાઈવાળા મરચાંની રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. અહીંયા આપણે ટેસ્ટી એવા રાઈવાળા મરચાં બનાવવા જઈ રહ્યા છે ને, તો આ રીતનો જો મસાલો બનાવવામાં આવે ને તો એ મરચાં એકદમ ટેસ્ટી બને છે. અને આ રીતે શેકી લેવામાં આવે તો તમે એને લાંબો સમય સુધી સાચવી પણ રાખી શકો છો. તો આ રીતે આપણે હાથેથી ચેક કરી લેવાની, સુગંધ સરસ મજાની આવવા માંડે અને એમ લાગે કે રાઈના કુરિયા અને મેથીના કુરિયાનું ભેજનું પ્રમાણ દૂર થઈ ગયું છે, તો આ સમયે ગેસ આપણે બંધ કરી દેવાનો અને આ રીતે સતત હલાવવાનું શરૂ રાખવાનું, જેને કારણે એ બિલકુલ પણ દાઝે નહીં રાઈ મેથીના કુરિયા. અને આપણે એ જે કઢાઈ છે ને એને આપણે નીચે લઈ લેશું અને તો પણ છતાંય થોડીવાર માટે થઈને આ રીતે આપણે હલાવી લેવાનું, જેને કારણે બિલકુલ પણ નીચે દાઝે નહીં રાઈ મેથીના કુરિયા. અને સરસ રીતે ઠંડુ પડી જાય એટલે આપણે એને એક મિક્સર જારની અંદર લઈ લેશું. આ જે મસાલો આપણે બનાવ્યો છે ને મિત્રો, એમાં જે વરિયાળી એડ કરેલી છે ને એ જરૂરથી એડ કરજો. એને કારણે રાઈવાળા મરચાં છે ને એકદમ ટેસ્ટી અને એનો આમ જે સુગંધ જે છે ને બહુ જ સરસ આવે છે. અને એટલા માટે થઈને થોડી એવી વરિયાળી તો જરૂરથી એડ કરવી જ, જેને કારણે એનો ટેસ્ટ એકદમ સારો આવે. તો અહીંયા સામગ્રી બધી આપણે લઈ લીધેલી છે મિક્સર જારની અંદર અને હજુ એક સામગ્રી એની અંદર એડ કરીશું. એક નહીં પણ બે સામગ્રી એડ કરીશું. એ છે હળદર. અડધી ચમચી ભરીને મેં હળદર લીધેલી છે અને એની સાથે જ આપણે ધાણા જીરું પણ થોડું એડ કરી દઈશું. આની જગ્યાએ તમે આખા ધાણાના કુરિયા પણ લઈ શકો છો મિત્રો. હવે આને આપણે અધકચરું ક્રશ કરી લેવાનું છે આ રીતનું. જો આ રીતનો અધકચરો પાવડર કરી લેવાનો છે આપણે. સાવ એકદમ લોટ જેવું પીસી લેવાનું નથી, અધકચરું પીસી અને એક બાઉલમાં આપણે એ બધો મસાલો છે એ લઈ લેવાનો છે. આ મસાલામાં તમે લાલ મરચું નાખી અને તમે મસાલો સ્ટોર કરીને પણ રાખી શકો છો મિત્રો. તો આ મસાલાની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. તો અહીંયા આપણે બધો મસાલો લઈ લીધેલો છે. હવે એનો આપણે વઘાર કરવાની તૈયારી કરીશું મિત્રો. તો એના માટે થઈને આ રીતે <clears throat> બાઉલમાં નાનું એવું હોલ બનાવી ટેસ્ટમાં વધારો થાય એ માટે થઈને એક નાની ચમચી ભરી અને આપણે હિંગ લઈ લેશું. આ રીતે હિંગ રાખી દેવાની અને એને આ રીતે ડીશ પેક કરી દઈશું, જેથી કારણે આપણે વઘાર કરીશું તો એ વઘારની સુગંધ છે એમાં ને એમાં જ રહે. તો અહીંયા <clears throat> તેલને આપણે ગરમ કરવા રાખી દેવાનું છે. અહીંયા મિનિમમ હું 2થી 3 પાવડા જેટલું તેલ એડ કરી દઈશ. ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી અને 3 પાવડા જેટલું આપણે તેલ એડ કરી દેવાનું છે.
તેલ સરસ રીતે ગરમ થઈ જાય, આપણે જોઈ શકીએ છીએ તેલ એકદમ ગરમ થઈ ગયું છે. એની નિશાની એ છે કે એમાંથી સહેજ સહેજ આ રીતના ધુમાડા નીકળે એટલે તરત જ ગેસ બંધ કરી અને થોડું એવું તેલ પહેલાં એડ કરી અને તરત ઢાંકી દઈશું આ રીતે. અને એ પછી તરત આ રીતનું બધું તેલ એડ કરીને ઢાંકી દેવાનું છે કે જેને કારણે સુગંધ બધી છે એ એકદમ એમાં ને એમાં જ રહે અને ઉડી ના જાય. આ રીતે આપણે સરસ રીતે મસાલો એનો તૈયાર કરી લીધેલો છે. હજુ પણ રાઈવાળા મરચાંની ઘણી એક બે સામગ્રી એડ કરવાની બાકી છે મિત્રો, તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. હવે આ જે આપણો મસાલો તૈયાર થઈ જાય અને અડધી કલાકના રેસ્ટ પછી આપણે જોઈએ છીએ કે મરચાં જો આખું બાઉલ ભરેલું હતું પણ એમાંથી જે તીખાશનું પાણી આ રીતનું નીકળી ગયું ને તો જો તમે અડધું બાઉલ થઈ ગયું છે, મરચાંની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે. જ્યારે આપણે બનાવ્યું ત્યારે આખું બાઉલ ભરીને મરચાં હતા. તો આ રીતના તમે રાઈવાળા મરચાંની આ એક પ્રોસેસ જે છે, હળદર મીઠું નાખી અને અડધી કલાક રહેવા દેવાની, એ પ્રોસેસ જરૂરથી કરજો મિત્રો, જેને કારણે મરચાંની તીખાશ તો નીકળી જ જશે અને મરચાં જે છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તો આ રીતના મરચાં છે એ બાઉલમાંથી આપણે એક બીજી પ્લેટમાં લઈ લઈએ અને એમાં રહેલું પાણી જે છે એને આપણે દૂર કરી દેવાનું છે. તો બધા મરચાં છે એમાંથી જે નમક પણ આપણે એડ કરેલું હતું, નમક અને હળદર એ બંને બાઉલમાં પાણી સ્વરૂપે નીકળી ગયું છે. જો તમને જરૂરથી હું બતાવીશ, જો આ રીતનું પાણી એમાંથી નીકળી જશે. હવે આ જે મરચાં છે એને આપણે જે મસાલો આપણે તૈયાર કરેલો હતો રાઈવાળા મરચાંનો વઘાર કરીને એ આપણે એની અંદર એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે બધું હલાવી લઈએ, જેને કારણે તેલ અને મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય અને આ મરચાં છે એને આપણે મસાલામાં એડ કરી દઈશું. હજુ આપણે બે સામગ્રી એડ કરવાની બાકી છે મિત્રો, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો કે જેને કારણે આપણા રાઈવાળા મરચાં છે એ ટેસ્ટી કેવી રીતે લાગે એ માટે થઈને કઈ સામગ્રી એડ કરવાની બાકી છે, તો એ છે લીંબુ. અડધું લીંબુ આપણે એમાં આ રીતે નીચવીને એડ કરી દેવાનું છે, જેને કારણે તમે આ મરચાંને લાંબો સમય સુધી રાખી પણ શકો છો અને મરચાં જે છે એ એકદમ ટેસ્ટી પણ લાગે છે લીંબુને લીધે. એટલે લીંબુ એડ કરી દેવાનું અને અડધી ચમચી નમક પણ એડ કરી દેવાનું, કારણ કે પહેલાં આપણે એમાં નમક એડ કર્યું હોય છે પણ પાણી સ્વરૂપે એ નીકળી જાય છે. તો આ રીતે સ્વાદ પ્રમાણે અહીંયા તમે સ્વાદ મુજબ તમારે મરચાં ચાખી લેવાના અને સ્વાદ મુજબ તમારે નમક છે એડ કરવાનું અને આ રીતે સરસ રીતે મરચાંને મિક્સ કરી લેવાના. બધા જ મસાલા કોટ થઈ જાય, મરચાંમાં બધો મસાલો સરસ રીતે કોટ થઈ જાય એ રીતે હલાવી લેવાનું. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા રાઈવાળા મરચાં છે ને મિત્રો અહીંયા રેડી થઈ ગયા છે. રાઈવાળા મરચાંની રેસીપી તમને કેવી લાગી છે મિત્રો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
અને રેસિપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે મિત્રો. અને ખરેખર જો આ રાઈવાળા મરચાંની રેસિપી આપને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને ફ્રીજમાં સ્ટોર કરીને રાખવા માટે થઈને અહીંયા આપણે રાઈવાળા મરચાંને છે ને આ રીતની એક જારમાં મેં લીધેલા છે. તમારી પાસે એરટાઈટ જાર હોય તો તમે એ પણ લઈ શકો છો. એમાં આ રીતે રાખી અને તમે ફ્રીજમાં એને સ્ટોર કરીને રાખી શકો છો. તો મિનિમમ 1થી 2 મહિના સુધી તો આ રાઈવાળા મરચાં જે છે એને બિલકુલ પણ બગડશે નહીં. પણ એટલો બધો સમય રહેતા જ નથી, કારણ કે લગભગ બધાને ભાવે ને એટલે અઠવાડિયામાં આ મરચાં જે છે ને એ પૂરા જ થઈ જાય છે. કારણ કે આ મરચાં છે ને તમે ભોજન સાથે તો લઈ શકો છો, પણ રોટલા, રોટલી, ભાખરી સાથે અથવા તો થેપલાની સાથે પણ તમે એને ખાઈ શકો છો મિત્રો. તો અહીંયા ટેસ્ટી એવા રાઈવાળા મરચાં આપણા રેડી થઈ ગયા છે મિત્રો. અને આ રાઈવાળા મરચાંની રેસિપી ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો અને ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો. અને ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ અને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.